ડભોઈ તાલુકાના છત્રાલ નજીકથી ડભોઈ વન વિભાગ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા નવ ફૂટનો મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મગર સ્વસ્થ જણાતા વન વિભાગે મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવાની કાર્યવાહી હાથ ધરનાર છે. ડભોઈ તાલુકાના છત્રાલ ગામ નજીક એક નવ ફૂટનો મહાકાય મગર સ્થાનિક રહીશોએ જોઈ જતા મગરને રેસ્ક્યુ કરવા માટે ડભોઈ વન વિભાગ તેમજ ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો આકાશ વસાવા, પિનલ વસાવા, પ્રેમ વસાવાને જાણ કરવામાં આવી હતી. નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો તેમજ વન વિભાગના જગદીશભાઈને સાથે રાખીને નવ ફૂટના મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મગરને ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. મગર સ્વસ્થ જણાતા વન વિભાગ દ્વારા આ મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા માટે વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.